વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે પ્રકરણ સાત માં આગળ ઉદાહરણ ચાર. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? પંદર ભાગ્યા પાંત્રીસ નો સમ અપૂર્ણાંક શોધો જેનો છેદ સાત હોય. આપણે વિદ્યાર્થી મિત્રો આ અપૂર્ણાંકનો શું શોધવાનો છે? સમ અપૂર્ણાંક શોધવાનો છે, જેનો છેદ કેટલો હોવો જોઈએ? સાત હોવો જોઈએ. ઉપરનાને અંશ કહેવાય વિદ્યાર્થી મિત્રો અને નીચેનાને છેદ કહેવાય. આપણે આગળ છેદમાં કેટલા લાવવાના છે વિદ્યાર્થી મિત્રો? સાત લાવવાના છે. છેદમાં કેટલા લાવવાના? સાત. હવે વિદ્યાર્થી મિત્રો તમે જોઈએ કે પાંત્રીસ છે, પાંત્રીસ ના કેટલા લાવવાના? સાત. મતલબ કે અહીંયા આગળ સંખ્યાને ભાગીએ છે, ગુણ્યા હશે નહીં. આપણે પાંત્રીસ ને કોઈ સંખ્યા વડે ગુણીએ તો સાત આવે કોઈ દિવસ? ના વિદ્યાર્થી મિત્રો, સાત આવે કે માટે શું કર્યું છે? અહીંયા આગળ પાંત્રીસ ને કોઈ સંખ્યા વડે ભાગીએ છે ત્યારે સાત આવે. તો વિદ્યાર્થી મિત્રો આપણે પાંત્રીસ ને કેટલા વડે ભાગીએ તો સાત આવે? તો તમને ખબર છે કે આપણે સાત પંચુ પાંત્રીસ થાય. શું થાય વિદ્યાર્થી મિત્રો? સાત પંચુ પાંત્રીસ થાય. તો આપણે આગળ પાંત્રીસ ને વિદ્યાર્થી મિત્રો પાંચ વડે ભાગીએ ત્યારે સાત જવાબ આવે. પાંત્રીસ ને કેટલા વડે ભાગીએ તો સાત જવાબ આવે? પાંચ વડે. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો છેદ સાત લાવવો હોય તો શું કરવું પડશે? અંશ અને છેદને બંનેને પાંચ વડે ભાગવા પડશે. લખીશું પંદર ભાગ્યા પાંત્રીસ માં છેદ સાત લાવવા માટે, છેદ સાત લાવવા માટે અંશ અને છેદને, અંશ અને છેદને કેટલા વડે ભાગીશું? પાંચ વડે. પાંચ વડે ભાગીશું. પાંચ વડે શું કરીશું? ભાગીશું. તો આપણે ઉપર નીચે શું કરીશું? પાંચ વડે ભાગી દઈએ. પંદર ને પાંચ વડે ભાગીએ, ત્યારબાદ પાંત્રીસ ને પણ પાંચ વડે ભાગી દઈએ. પંદર ને પાંચ વડે ભાગીએ તો કેટલો જવાબ આવે? ત્રણ. વિદ્યાર્થી મિત્રો પાંત્રીસ ને પાંચ વડે ભાગીએ તો સાત જવાબ આવે. તો આપણને જેના છેદમાં સાત આવે તેવો પંદર ભાગ્યા પાંત્રીસ નો સમઅપૂર્ણાંક ત્રણ સપ્તમાંશ મળી ગયો. તો લખીશું પંદર ભાગ્યા પાંત્રીસ નો સમ અપૂર્ણાંક, સમ અપૂર્ણાંક કેટલો મળ્યો? ત્રણ સપ્તમાંશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ ચાર પૂરું કર્યું. ઓકે.
આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો, હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે jay tuition classes application. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને jay tuition classes સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો.